નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. શું તમને ખબર છે કોણે અને કયા સંજોગોમાં કરી હતી હનુમાન ચાલીસાની રચના? હનુમાન ચાલીસા આજે પણ અનેક શ્રદ્ધાળુઓને તેનો પરસો પૂરી રહી છે. ભક્તોને મન તો તે સંકટ મોચનની કૃપાને પ્રાપ્ત કરવાની સૌથી સીધી અને સરળ સ્તુતિ છે. પણ આ ચાલીસાની રચના કોણે કરી હતી? હનુમાન ચાલીસાનું તો ઘર ઘરમાં પઠન થતું હોય છે. પવનસુતને પ્રસન્ન કરવાની આ એક એવી સ્તુતિ છે કે જેનો વિશે ભાગ્યે જ કોઈ અજાણ હોઈ શકે. અલબત્ત આ ચાલીસાની રચના કોણે અને કયા સંજોગોમાં કરી તેના વિશે ભાગ્યે જ કોઈ માહિતગાર હશે. શ્રી રામચરિતમાનસના રચયિતા tulsidash થી ભલા કોણ અજાણ હોવાનું? માન્યતા અનુસાર tulsidash ji જ હતા કે જેમણે હનુમાન ચાલીસાની રચના કરી. એટલું જ નહીં, tulsidash ji જ એ પ્રથમ વ્યક્તિ હતા કે જેમણે હનુમાન ચાલીસાના પ્રયોગથી હનુમંત કૃપાની પ્રાપ્તિ કરી. પ્રચલિત કથા અનુસાર એકવાર tulsidash ji મથુરા જતા હતા. રાત પડી જતા મથુરામાં મુકામ કર્યો. લોકોને ખબર પડતા જ તેઓ tulsidash જીને દર્શન ઉમટવા લાગ્યા. ખુદ બિરબલ પણ tulsidash જીને મળવા આવ્યા. બાદશાહ અકબરને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તેમણે બિરબલ પાસેથી tulsidash ji પાસેથી વધુ જાણકારી મેળવી. અકબરને પણ tulsidash જીને મળવાની ઈચ્છા થઈ. તેમણે tulsidash જીને મહેલ લઈ આવવા સૈનિકોની ટુકડી મોકલી. સૈનિકોને tulsidash જીએ જણાવી દીધું કે તે તો ram ભક્ત છે, તેમને બાદશાહ સાથે કે તેમને મહેલ સાથે કોઈ લેવા દેવા નથી, એટલે તે તેમની સાથે નહીં આવે. આ વાતથી ગુસ્સે થઈ બાદશાહે tulsidash જીને પકડી લાવવાની આદેશ આપ્યો. સૈનિકોએ tulsidash જીને બેડીઓ પહેરાવી લાલ કિલ્લે લાવ્યા. બાદશાહ tulsidash જીને મળ્યા અને કંઈક ચમત્કાર દેખાડવા કહ્યું. tulsidash જીએ ફરી કહ્યું કે હું ram ભક્ત છું, કોઈ જાદુગર નહીં કે ચમત્કાર દેખાડું. ગુસ્સે થયેલા બાદશાહે tulsidash જીને કોટડીમાં પુરાવી દીધા. કહે છે કે આ ઘટનાના બીજા દિવસે લાલ કિલ્લા પર સંખ્યાબંધ વાંદરાઓ એક સામટા તૂટી પડ્યા. વાંદરાઓએ બધું જ ખેદાન મેદાન કરી દીધું. બાદશાહ ચિંતામાં પડી ગયા કે આ શું થઈ રહ્યું છે? ત્યારે બિરબલ બોલ્યા કે હજુ આપને ચમત્કાર જોવો હતો ને, જોઈ લો હવે. બાદશાહે તેમને ભૂલ સમજાઈ. તેમણે tulsidash જીને મુક્ત કરી તેમની માફી માગી. બિરબલે tulsidash જીને વાંદરાઓ વાળી ઘટના કહી. tulsidash જીએ કહ્યું કે મને વગર વાંકે સજા મળી એટલે હું કોટડીમાં પુરાઈ રામચંદ્રજી અને hanumanjiનું સ્મરણ કરતા રડી પડ્યો. કોઈ ગૂઢ પ્રેરણાથી મારા હાથે hanumanjiની 40 ચોપાઈ લખાઈ ગઈ. tulsidash જીએ કહ્યું કે આ ચાલીસા ચોપાઈ હનુમાન ચાલીસા નામે ઓળખાશે. સંકટ કે દુઃખમાં પડેલી વ્યક્તિ તેનો પાઠ કરશે તો મારી જેમ જ તેના સઘળા કષ્ટ દૂર થશે. આ ઘટના બાદ અકબરે ફરી માફી માગી પૂરા સન્માન, ઠાઠ અને સૈન્ય પહેરા સાથે tulsidash જીને મથુરા માટે વિદાય આપી.
આ કથામાં તથ્ય કેટલું છે તે કહેવું મુશ્કેલ છે, પણ હકીકત એ છે કે હનુમાન ચાલીસા આજે પણ અનેક શ્રદ્ધાળુઓને તેનો પરસો પૂરી રહી છે. ભક્તોને મન તો તે સંકટ મોચનની કૃપાને પ્રાપ્ત કરવાની સૌથી સીધી અને સરળ સ્તુતિ છે. જય sreeram.